નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ સૌ દર્શક મિત્રોને આજના પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ. તો હવે એક નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. ઇન્ડિયા પછી હવે મહાગઠબંધન પર જોખમ જોવા મળ્યું છે. દિલ્હીથી પટના સુધી બેઠકોનો ધમધમાટ, તો નીતિશ કુમાર વિધાનસભા ભંગ કરી અને ફરી એનડીએમાં જોડાય તેવી હાલ અટકળો જોવા મળી છે. સોખડા પાસેથી પસાર થતી 765 કેવીની હાઈટેન્શન લાઇન સેંકડો ખેડૂતો માટે માથાનો દુખાવો બની, તો ખેતરોમાં કરંટ લાગે છે અને શ્રમિકો પણ ડરથી કામ કરવા તૈયાર નથી. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની ઓફિસ દ્વારા સેન્ટ્રલ ઇલેક્ટ્રિક ઓથોરિટીને પત્ર લખવામાં આવ્યો છે. તો પૂર્વ ટાઉન પ્લાનર ગોપાલ શાહ બાદ તેનો સાઢુ પણ પકડાઈ ગયો છે. હરણી બોટકાંડનો મુખ્ય સૂત્રધાર પરેશ શાહ હાલોલ રોડ પરથી ઝડપાયો અને મોડી રાત્રે ઢાબા પર ચા પીતો હતો ત્યારે પોલીસે દબોચી લીધો હતો. બંને સાઢુને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તે કુલ આરોપીઓ જે છે તે 9 ઝડપી પાડવામાં આવ્યા છે. તો દેવઉઠી અગિયારસે રણછોડજી મંદિરમાં તોપની સલામી આપવામાં આવશે. તોપના પરીક્ષણ માટે કોર્ટ કમિશનરની નિમણૂક, તો શનિવારે નવલખીમાં ટેસ્ટિંગ કરવામાં આવશે. 2 મહિનામાં 4 ધારાસભ્યોના રાજીનામા. રાજીનામાનો દોર. અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું અપક્ષમાંથી રાજીનામું આપવામાં આવ્યું છે. સુરસાગર વિસ્તારમાં 10 લારી બંધ કરવામાં આવી. તો કોર્પોરેશન દ્વારા પાણીપુરીની 58 લારી ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. જે વાયરલ વિડીયો થયો હતો તેને જ અંતર્ગત પાલિકાની ટીમ સક્રિય થઈ છે. આરોગ્ય વિભાગની જે ટીમ છે તેમના દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો ગોત્રી યસ કોમ્પ્લેક્સ નજીક આવેલી 7 મજલી વેલ સ્ક્વેર બિલ્ડિંગમાં શોર્ટ સર્કિટ થતાં જ અફરાતફરી, 15નો બચાવ થયો છે. રણમાં કચ્છી કાફીમાં રંગ ઉમેરતા વાદ્ય સુરંદોનો અંતિમ પડાવ. લોકસભાની ચૂંટણીના પૂર્વે જ આદેશ, વતનના જિલ્લામાં ફરજ બજાવી રહેલા અધિકારીઓની બદલી કરો, ચૂંટણી પંચ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો ફરિયાદ કરનારને પડતી અડચણોની ફરિયાદ લાંચ રોકવા માટે એસીબી હવે ફરિયાદીને થતી હેરાનગતિ રોકવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે. 8 પેઢી વિરુદ્ધ 30 કરોડની ક્રેડિટ ઉસેટવાના ગુનાની તપાસમાં 45 બોગસ પેઢી બનાવી અને 500 કરોડના બિલો બનાવ્યાનો ઘટસ્ફોટ સામે આવ્યો છે. પ્રજાસત્તાક દિવસે રાષ્ટ્રપતિ પોલીસ મેડલ મેળવવાની યાદી જાહેર કરવામાં આવી છે. આઈજી પ્રેમવીરસિંહ અને એડીજીપી એનએન ચૌધરી સહિત 18ને પોલીસ મેડલ આપવામાં આવ્યા. 21 બોગસ પેઢીમાં 60.85 કરોડના વ્યવહારથી ક્રેડિટ ઉસેટનારાની જામીન રદ કરવામાં આવી છે. વેપારીઓને ધંધો કરવા માટે વિવિધ લાયસન્સના બદલે એક લાયસન્સ રાખો તેવું કહેવામાં આવ્યું છે.
સ્પોર્ટ્સમાં વાત કરીએ તો જાડેજા અને અશ્વિનની 3-3 વિકેટ, સ્ટોક્સના લડાયક 70 રન, તો ભારતીય સ્પિનરોની કુલ 8 વિકેટ. ઇંગ્લેન્ડની ટીમ પ્રથમ ઇનિંગમાં 246માં ઓલ આઉટ, તો ભારતના એક વિકેટે 119 જોવા મળ્યા. કોહલી ચોથી વખત ICC One Day Player of the Year, Commissions વર્ષનો શ્રેષ્ઠ ક્રિકેટર જાહેર કરવામાં આવ્યો. દલિત અને પાટીદાર સમાજ સામસામે જોવા મળ્યો. ઉજ્જૈનમાં ભીમ આર્મીએ સરદાર પટેલની મૂર્તિ હટાવતા હોબાળો કરવામાં આવ્યો છે. તો 2000 કરોડના ફંડ ડાયવર્ઝન કેસમાં પીએમએલએ હેઠળ કાર્યવાહી. ઈડીએ આરએફએલ મની લોન્ડરિંગ કેસમાં એસ્સેલ જૂથની કંપનીઓમાં દરોડા પાડ્યા છે. રેડ કાર્પેટ ઇવેન્ટમાં હોલિવૂડ અભિનેત્રીઓના black and white style statement ચર્ચામાં છે. જ્ઞાનવાપીમાં 1000 વર્ષ જૂના મંદિરના પુરાવા મળ્યા, તો દિવાલો ઉપર ત્રિશુળની આકૃતિ મળી. 839 પેજના રિપોર્ટમાં ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે. ગોત્રીના કોમ્પ્લેક્સમાં દુર્ઘટના ટળી. કોમ્પ્લેક્સમાં આગ લાગતા જ મહિલાનું પહેલા માળેથી કૂદકૂદ ચારનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. દુર્ઘટના બાદ થાર લઈ અને વાસદ તરફ ભાગ્યો હતો. પકડાયો ત્યારે પગપાળા હતો. હાલોલ પાસે લારી પર ચા પીતો પરેશ શાહ ઝડપાયો. હરણી બોટ દુર્ઘટના મામલે જે કાર્ય હતા હતો લેક ઝોનનો જે કાર્ય કરતા હતા ગોપાલ શાહ છત્તીસગઢથી લાવવામાં આવ્યો છે. દેશમાં સૌ પ્રથમ રામ દર્શનની ગેરંટી. Gujarat સરકાર પ્રથમ 10,000 યાત્રીને અયોધ્યા જવા 5,000 સબસિડી આપશે. બિહારમાં ફરી રાજકીય હલચલ. જેડીયુ ઇન્ડિયા ગઠબંધન સાથે છેડો ફાડે તેવી સંભાવના સેવાઈ રહી છે. તો નીતિશ ફરી ભાજપની નજીક જોવા મળ્યા છે. વાઘોડિયાના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું રાજીનામું આપવામાં આવ્યું છે. કમાટીબાગમાં 51મો બાળ મેળો શરૂ, તો એક્વેરિયમમાં સમુદ્ર અને સમુદ્રમાં દ્વારકાનું આકર્ષણ. બાળમેળામાં જય શ્રી રામ, રામ મંદિરની સાથે સમુદ્રમાં દ્વારકા, ચંદ્રયાન 3ના પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા. પ્રજાસત્તાક પર્વે કચરે સે આઝાદી ફાઉન્ડેશન અને રોટરી ક્લબ ઓફ બરોડા ગ્રીન્સની પહેલ જોવા મળી છે. ઇકો ફ્રેન્ડલી ઉજવણી. કાપડના 6000 તિરંગાની સાથે માટી અને બીજમાંથી 6000 સ્ટેન્ડ બનાવવામાં આવ્યા. અકોટામાં જેપી અને અકોટા પોલીસના સંયુક્ત ઓપરેશનથી નાસભાગ. પટેલ પાર્ટી પ્લોટમાં બર્થડે નિમિત્તે ચાલતી દારૂની મહેફિલમાં દરોડા પાડવામાં આવ્યા છે. ગોરવા હાઉસિંગ બોર્ડના ઘરમાં બિલ લેવા જતા જ માર પડ્યો. તમારું વીજ બિલ બાકી છે કહેનાર વીજ કર્મીને ગ્રાહકે લાફો મારી દીધો. વીજ કંપનીએ ગ્રાહક વિરુદ્ધ ગોરવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. બોગસ ડોક્યુમેન્ટનો વેપલો. 4000 આધાર, 800 ચૂંટણી કાર્ડ, 1500 પાન કાર્ડ અને 200 ડેથ સર્ટિફિકેટ ઉપરાંત 12મું પાસ ભેજાબાજે 80,000 બર્થ સર્ટિફિકેટ બનાવ્યા. તો ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં સીલ કરવાની જોગવાઈ નથી, તેમ છતાં પણ રાજકોટમાં ભેળસેળિયાઓને આકરી સજા. નમકીન બનાવતી બે ફેક્ટરીઓ સીલ કરવામાં આવી છે.
સ્પોર્ટ્સમાં વાત કરીએ તો પ્રથમ ટેસ્ટ ઇંગ્લિશ ટીમ 246 રને ઢેર, તો આક્રમક પ્રારંભ બાદ સ્ટમ્પ સમયે ભારત 119-1 જોવા મળ્યું, તો અંગ્રેજોએ ભારતીય બેઝબોલનો સ્વાદ ચાખ્યો. 43 વર્ષીય બોપન્ના એબડન સાથે ફાઇનલમાં, તો બોપન્ના સૌથી ઉંમરલાયક ફર્સ્ટ ટાઈમ ચેમ્પિયન બનવાની નજીક પહોંચી છે. વર્લ્ડ કપ વિજેતા ઓસ્ટ્રેલિયાનો Pat Cummins cricketer of the year. 7% Hindu વસ્તી ધરાવતા મલેશિયામાં ભગવાન મુરુગનની જીતનો ઉત્સવ. માલદીવની સંસદીય ચૂંટણીમાં ભારત સૌથી મોટો મુદ્દો, મોઇઝુની મુશ્કેલી વધી છે. ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કંડક્ટરોએ રાજીનામું આપી દેતા ફરી સ્ટાફની ઘટ. નવેસરથી ભરતી થશે તો એસટી બસના કંડક્ટર માટે યોગ્યતા 12મું પાસ, પણ નિમણૂક પામેલા 90% યુવા એમએ અને બીએ બીએડ પાસ છે. બંગાળના માયાપુરમાં 8,000 કરોડના ખર્ચે 750 એકરમાં કૃષ્ણની લીલા નગરી જોવા મળશે. શેર માર્કેટમાં એફઆઈઆઈનો સપોર્ટ જરૂરી. સેન્સેક્સ 360 ડાઉન, જ્યારે નિફ્ટીએ 21,300ની સપાટી જાળવી. ચીનની સરકાર અર્થતંત્રને વેગ આપવા માટે બેંક રિઝર્વ રેશિયોમાં ઘટાડો કરશે. તો રસ્તે રઝળતા ઢોર, બિસ્માર રોડ, ટ્રાફિકની સમસ્યાના મુદ્દે થયેલી કન્ટેમ્પ્ટ પર સુનાવણી હાથ ધરવામાં આવી. ગમે તે થાય, ગેરકાયદેસર પાર્કિંગ દબાણ દૂર કરો, હાઈકોર્ટની તાકીદ. તો હવે જોઈએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. પીએમ મોદી ફ્રેન્ચ પ્રમુખ મેક્રોનનો જયપુરમાં રોડ શો. પ્રજાસત્તાક પર્વના મુખ્ય મહેમાન તરીકે પધારેલા મેક્રોન પહેલા જયપુરમાં ઉતર્યા, તો ખુલ્લા વાહનમાં જંતર મંતરથી હવા મહેલ સુધી મેક્રોન મોદીનો રોડ શો યોજવામાં આવ્યો. યુપીમાં ધુમ્મસમાં કન્ટેનર ટ્રક ઓટો રિક્ષા સાથે ભટકાતા 12 લોકોના મોત નીપજ્યા છે. Vadodara માં 14મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. યુવા મતદારો ઉત્સાહપૂર્વક મતદાન કરી લોકશાહીને વધુ મજબૂત બનાવે, કલેક્ટર અતુલ ગૌર દ્વારા જણાવવામાં આવ્યું. ચીન ભૂસ્ખલનમાં લાપતાઓના મૃતદેહ મળતા મરણાંક વધી 44 થયો. વીકલી એક્સપાયરીના પગલે સેન્સેક્સ અને નિફ્ટીમાં વેચવાલી હાવી રહી છે. સોશિયલ મીડિયામાં ઉશ્કેરણીજનક પોસ્ટ વાયરલ કરનાર છની અટકાયત કરવામાં આવી છે. પાદરા તાલુકાના માસર ગામે ઇન્સ્ટાગ્રામ પર વિવાદિત પોસ્ટ વાયરલ કરી હતી, તો આરોપીઓના મોબાઈલ જપ્ત કરવામાં આવ્યા છે. ગમખ્વાર અકસ્માતને લઈને ખાણ ખનીજ પોલીસ તંત્ર, મામલતદાર વિભાગ એક્શનમાં આવ્યું છે. અકસ્માતમાં બેના મોત થતા પોલીસે રેતીના ડમ્પરો જપ્ત કર્યા છે. રાજ્યના 18 પોલીસ કર્મીઓને રાષ્ટ્રપતિ પોલીસ ચંદ્રકો જાહેર કરવામાં આવ્યા છે. તો ઓપરેશન લોટસ ફરી સક્રિય. વાઘોડિયાના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું અપક્ષમાંથી રાજીનામું આપવામાં આવ્યું છે.
વાનમાં ખીચોખીચ ભરાતા બાળકો સાથે પણ કોઈ દુર્ઘટના થઈ શકે છે. આડેધડ વિદ્યાર્થીઓને ભરીને ફરતી વાન સાથે પોલીસના આંખ આડા કાન જોવા મળ્યા છે. સ્પોર્ટ્સમાં સ્પિનર્સથી બેઝબોલ શાંત, તો યશ બોલથી ભારતનો વળતો પ્રહાર જોવા મળ્યો. કોહલીએ ચોથી વાર ICC Men's Cricketer of the Year award જીત્યો છે. હરણી દુર્ઘટનાનો મુખ્ય સૂત્રધાર પરેશ શાહ ઝડપાયો છે. 12 માસૂમ બાળકો સહિત 14 લોકોના મોતથી કરુણ ઘટનામાં પોલીસ તપાસનો ધમધમાટ, ટીમો રાજ્ય બહાર તપાસ માટે મોકલવામાં આવી. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું રાષ્ટ્રને સંબોધન. અવકાશી છલાંગ, લોક કલ્યાણ યોજનાઓ જેવા મુદ્દાઓ પર ગૌરવ છે, તો દેશને નવી દિશામાં લઈ જવાની સુવર્ણ તક મળી છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનના અતિથિ પદે આજે 75મા ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. બિહારમાં રાજકીય ઉથલપાથલનું કાઉન્ટડાઉન, બેઠકોનો ધમધમાટ શરૂ થયો છે. હોળીકાંડમાં સાઢુ ભાઈઓ સહિત ઝડપાયેલા આરોપીઓનો આંક 9 પર પહોંચ્યો છે. હોળીકાંડના સૂત્રધાર પરેશ શાહની આખરે નાટકીય ઢબે શરણાગતિ થઈ છે. ધારાસભ્ય પદેથી રાજીનામું આપી ભાજપમાંથી પેટા ચૂંટણી લડે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. વાઘોડિયાના એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું અપક્ષમાંથી રાજીનામું આપવામાં આવ્યું છે. સ્થાયી સમિતિની સંકલન ફરી વર્ચસ્વ સિદ્ધિનું કેન્દ્ર બની. સભ્યો બાખડ્યા. નેતા મનોજ પટેલે 3 કામો મુલતવી કરવાનો આદેશ છોડતા જ વિવાદ, તો સભ્યોનું શું કામ? ટ્રાફિક નિયમનની ઉજવણી છતાં માર્ગ અકસ્માતોની સંખ્યામાં કોઈ ઘટાડો ન જણાતા ઉજવણી ફારસરૂપ સાબિત થઈ છે. તો દાહોદ જિલ્લામાં 24 કલાકમાં અકસ્માતના 3 બનાવોમાં 4 લોકોના મોત નીપજ્યા છે. સોલાર રૂફટોપ સ્ટ્રીટ લાઇટના થાંભલા નાખવામાં ટેન્ડર પ્રક્રિયાનો ઉલાળ્યો કર્યો હોવાની વાત પૂર્વી પટેલે રિપોર્ટમાં છુપાવી છે. મંત્રી કુંવરજી હળપતિના વહીવટી ભ્રષ્ટાચારને છાવરવા માંડવી પાલિકાના સીઓ દ્વારા ઉચ્ચ અધિકારીને ઉઠ્ઠા ભણાવવાના પ્રયાસો. રાજકોટમાં 8ના મોત નીપજ્યા, તો 22 વર્ષનો યુવાન ઢળી પડતા મોત. યુવાનના 2 દિવસ પછી લગ્ન હતા. તો સૌરાષ્ટ્રમાં 24 કલાકમાં 9 વ્યક્તિને હાર્ટ એટેક આવ્યા. જિંદગીને હંમેશા એક વૃક્ષની જેમ જીવવી જોઈએ, લેખક હિતેશ સિંઝોરા કહેનાર રાજકોટના નાટ્યકાર લેખક બ્રેઇન ડેડ થતા તેમનું અંગદાન કરવામાં આવ્યું છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો જાડેજા અશ્વિન ભારતની સૌથી સફળ જોડી બની. 502નો જાદુઈ આંકડાને સ્પર્શ કર્યો. હરભજન સિંહ અને કુંબલેની પ્રખ્યાત જોડીને પાછળ છોડી દીધી. સ્ટીલ રિબાર વાયદામાં નરમાઈ. કોમોડિટી વાયદાઓમાં 4621 કરોડ અને ઓપ્શનમાં 11,879 કરોડનું ટર્નઓવર જોવા મળ્યું. એમસીએક્સ પર સોના તેમજ ચાંદીના વાયદાના ભાવમાં સંકળાઈ ગયેલી વધઘટ જોવા મળી.
પાકિસ્તાન રેલવેની કાયાકલ્પમાં ભારતના બે મિત્રો 1 અબજ ડોલરનું રોકાણ કરશે. ટેન્કર માફિયાઓના કબજાના કારણે ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થતી પાકિસ્તાન રેલવેની કાયાકલ્પમાં ભારતના બે મિત્રો 1 અબજ ડોલરનું રોકાણ કરશે. તો યુરેશિયન પ્લેટ ઊંચી થઈ જતા હિમાલયની ઊંચાઈ વધી રહી છે. બાળકોને જે સ્થળે પ્રવાસે લઈ જવાના હતા Vadodara માં, ત્યાંની સુરક્ષા તપાસ કરવાની જવાબદારી શાળા સંચાલકોની નહીં તો બીજા કોની? હાલ તેને લઈને પ્રશ્ન ઊભો થયો છે. શાળા સંચાલકો, શિક્ષકો પણ જવાબદાર. હોળી દુર્ઘટનામાં 14ના મોત માટે શાળા સંચાલકો અને શિક્ષકો પણ જવાબદાર હોઈ શકે છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ 2005ના અમલીકરણમાં જિલ્લા કલેક્ટરાલય નિષ્ફળ જોવા મળ્યું છે. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. કોટિયા પ્રોજેક્ટના ભાગીદારોએ વોટ્સએપ ગ્રુપમાંથી ડેટા ડિલીટ કર્યા. તો હરણી બોટ દુર્ઘટના સ્થળ પરની તપાસ પૂરી, હવે આર્થિક વ્યવહારોની તપાસ શરૂ કરવામાં આવી છે. સરકારે નિયમો હળવા કરતા રાષ્ટ્રધ્વજની ખરીદીની ધૂમ મચી છે. પ્રજાસત્તાક દિન પૂર્વે જ 9 લાખના રાષ્ટ્રધ્વજ ખરીદવામાં આવ્યા છે. અમૃતકાળ ભારતને નવી ઊંચાઈ લઈ જશે, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ જ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું રાષ્ટ્રજોગ સંબોધન. હંગામી કાર્યપાલક ઇજનેર પ્રશાંત જોશી સુપર ક્લાસ 1 બની ગયા છે. મ્યુનિસિપલ કમિશનરને અંધારામાં રાખી કાચા પાકા કામમાં ઇજારામાં શરતો બદલી છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો ભારતના સ્પિનર્સની કમાલ બાદ જયસ્વાલની અડધી સદી. 500+ વિકેટની સાથે અશ્વિન જાડેજાએ રેકોર્ડ સર્જ્યો. ભારતની નંબર 1 જોડી બની હતી. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં શિક્ષકોની ભરતી માટે ઉચ્ચ કક્ષાએ તજવીજ. રાજ્યની સ્કૂલોમાં ધોરણ 1થી 12માં 8થી 10 હજાર કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે. પ્રજાસત્તાક દિવસ પહેલીવાર ત્રણેય સેનાની મહિલા ટુકડી. ટેબ્લોઝમાં પણ નારી શક્તિ. પ્રજાસત્તાક સમારોહનો સંપૂર્ણ કાર્યક્રમ. જયપુરમાં રોડ શો પછી વડાપ્રધાને મેક્રોને ટી સ્ટોલ પર મસાલા ચા પીવડાવી અને યુપીઆઈથી પેમેન્ટ કર્યું. તો વડાપ્રધાન મોદીએ ફ્રાન્સના પ્રમુખ મેક્રોને રામ મંદિરની પ્રતિકૃતિ ભેટ આપી. મેક્રોએ કહ્યું, અયોધ્યા જવું પડશે. 2024 માટેના પદ્મ એવોર્ડની મોડી રાત્રે જાહેરાત. પ્રથમ મહિલા મહાવત વલસાડના યઝદી ઇટાલિયાને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવશે. તો Vadodara શહેરમાં જ્યુબિલી બાગ ખાતે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજે શહેર અને જિલ્લામાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવશે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.